વડોદરામાં અટલ બ્રિજ મામલે ફરી એકવાર શાસક અને વિપક્ષ સામસામે આવી ગયા છે. કોર્પોરેશનની સામાન્ય સભામાં કોંગ્રેસે અટલ બ્રિજના નાણાં સરકાર પાસે વસૂલવા માંગ કરી છે. સરકારે રાજ્યના સૌથી લાંબા અટલ બ્રિજ બનાવવા બસો ત્રીસ કરોડ રૂપિયા કોર્પોરેશનને આપવાની જાહેરાત કરી હતી. ત્યારબાદમાં સરકારે બ્રિજ માટે કોર્પોરેશનને માત્ર તોતેર કરોડ રૂપિયા આપીને સંતોષ માન્યો છે. ત્યારે કોર્પોરેશનને હજુ સરકાર પાસેથી એકસો છપ્પન કરોડ રૂપિયા લેવાના બાકી છે. પાલિકાના શાસકોમાં સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી બ્રિજના રૂપિયા કોન્ટ્રાક્ટરને ચૂકવી દેવામાં આવ્યા છે.
હવે એવું છે કે જ્યારે બ્રિજ બનવાનું હતું ત્યારે મોટી મોટી જાહેરાતો થઈ અને સરકાર પૈસા સો ટકા પૈસા સરકાર આપશે તે પ્રમાણની જાહેરાત કરીને ઉદ્ઘાટન તો બહુ બહુ વહેલું કરવાનું કે ચૂંટણી આવે ને એટલે નવી નવી જાહેરાત થાય, પછી કામ થાય કે નહીં થાય, પૈસા આવે કે નહીં આવે કોણ જાણે છે. એટલે મારું માનવું છે કે જો સરકાર એક વખત પોતાના મંતવ્ય, પોતાની વાણીથી કહે કે બ્રિજના પૈસા સો ટકા સરકાર આપશે તો સરકારે અત્યાર સુધી આપી દેવું જોઈએ. પણ સરકાર જેનો પેલો લોલીપોપ આપતું હોય ને, પચીસ કરોડ રૂપિયા આપ્યા, પચાસ કરોડ રૂપિયા આપ્યા, ભાઈ બસો ત્રીસ કરોડનો બ્રિજ છે તો બસો ત્રીસ કરોડ જમા કરાવી દો ને, સરકારને શું વાંધો છે?
atal bridge જે ગુજરાતનો સૌથી મોટો બ્રિજ આપણા વડોદરા શહેરમાં બન્યો છે અને નાગરિકો અત્યારે ખૂબ જ સારી રીતે એનો ઉપયોગ કરે છે અને બધા ખુશ છે. એમાં સરકારે જે તે ટાઈમે સો કરોડ રૂપિયા જે બાકી હતા એ આપવાની જાહેરાત કરી હતી અને એ જાહેરાત કર્યા બાદ સ્વર્ણિમ ગ્રાન્ટ પેટે એમણે સો કરોડ રૂપિયા કોર્પોરેશનને આપ્યા છે. પર્ટિક્યુલર બ્રિજના પૈસા એવી રીતે ના હોય, આમાં કોર્પોરેશનને વખતો વખત ગ્રાન્ટ પેટે બધા પૈસા આવતા હોય છે અને આગામી દિવસોમાં વડોદરા શહેરમાં બીજા છ બ્રિજ નવા બનવાના છે, એના પણ પૈસા સરકારે એલોટ કર્યા છે.
વડોદરામાં રાજ્યનો સૌથી લાંબો ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો છે, જેનું નામ અટલ બ્રિજ આપવામાં આવ્યું છે, જે ગેંડા સર્કલથી મનીષા ચોકડી સુધી બનાવવામાં આવ્યો છે, જેની પાછળ કોર્પોરેશન દ્વારા બસો ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા જે તે સમયે જાહેરાત કરવામાં આવી હતી કે આ અટલ બ્રિજનો સંપૂર્ણ ખર્ચ રાજ્ય સરકાર કોર્પોરેશનને આપશે, પરંતુ કોર્પોરેશનને હજુ સુધી રાજ્ય સરકારે તોતેર કરોડ રૂપિયા જ આપ્યા છે અને હજુ પણ એકસો છપ્પન કરોડ રૂપિયા કોર્પોરેશન રાજ્ય સરકાર પાસે માંગે છે. ત્યારે ગઈકાલે કોર્પોરેશનની સામાન્ય સભા મળી હતી, તેમાં કોંગ્રેસના નેતા અમીર રાવતે સવાલો ઉઠાવ્યા છે કે રાજ્ય સરકાર એકસો છપ્પન કરોડ રૂપિયા કોર્પોરેશનને ક્યારે પરત આવશે, કારણ કે કોર્પોરેશન દ્વારા જે રૂપિયા ખર્ચવામાં આવ્યા છે આ બ્રિજ પાછળ તે સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી ખર્ચવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય એ છે કે નાગરિકોને પાણીની લાઈન, રોડ રસ્તા, ડ્રેનેજની લાઈન કે પછી વરસાદી ચેનલ બનાવવાની જરૂર પડતી હોય તો તેનો ખર્ચ ત્યાં કરવામાં આવતો હોય છે. કોર્પોરેશન રાજ્ય સરકાર પાસેથી એકસો છપ્પન કરોડ ન લાવી શકવાના કારણે લોકોના જે કામ છે તેના પર કાં તો બ્રેક લાગી છે અથવા તો ધીમી ગતિએ કામ થઈ રહ્યા છે, જેના કારણે વિપક્ષ નેતા કહી રહ્યા છે કે કોર્પોરેશને ત્વરિત સરકાર પાસેથી એકસો છપ્પન કરોડ રૂપિયા માંગવા જોઈએ. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે એક તરફ કોર્પોરેશનના શાસકો કહી રહ્યા છે કે વિકાસના ભાગરૂપે જ તેમને સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી બાકીના એકસો છપ્પન કરોડ જેટલા રૂપિયા વાપરી નાખ્યા છે, પરંતુ રાજ્ય સરકાર પાસે તેઓ રૂપિયા ક્યારે લાવશે તે બાબતનો કોઈ ફોડ તેઓ નથી પાડી રહ્યા. ત્યારે હવે વડોદરાના સાંસદ અને પાંચે ધારાસભ્યો મળીને શું સરકાર પાસેથી બાકીના એકસો છપ્પન કરોડ રૂપિયા લાવી શકશે કે પછી આ રૂપિયા ભૂલી જવાના ખાતે ગણાશે તે આગામી સમયમાં ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, vadodara.